કાપોદરામાં ફરી કાપોદરા માં ફરી ઝડપાયું કૌભાંડ બે ચાલતા ગેસ રિફિલિંગની ગેરકાયદેસર પ્રવૃત્તિ પર પોલીસ કરી કરવામાં આવી રહી છે જોકે તેમ છતાં આ ગેરકાયદેસર પ્રવૃત્તિ ધમધમી રહી હોવાનું સામે આવી રહ્યું છે ત્યારે ગેરકાયદેસર ગેસ રિફિલિંગ કરવા મુદ્દે કાપુદ્રા પોલીસે બે દુકાનો પર દરોડા કરીને બે વ્યક્તિઓની સાથે સાથે નાની મોટી છત્રીસ નંગ બોટલ ઝડપી પાડી છે લોકોના જીવ જોખમમાં મૂક્યા હતા કાપોદ્રા વિસ્તારમાં આવેલા મોહનબાગ ગેસ સર્વિસ દુકાનની આડમાં ગેસના બોટલામાંથી બીજા ગેસના બાટલામાં ગેસ રિફિલિંગ કરવામાં આવતું હતું સાથે જ મોટા પાયે ગેસના બાટલાઓનો સંગ્રહ કરવામાં આવ્યો હતો જેથી લોકોના જાનમાલનું નુકસાન થાય તે પ્રમાણે કૃત્ય કરતા બે દુકાનદારોની ગેસના બાટલા તથા રિફિલિંગના સામાન મળી કુલ્લે સત્તાવન હજાર સાતસો ના મુદ્દામાલ સાથે બે આરોપીઓને ઝડપી પાડવામાં આવ્યા છે બોટલ સહિતની વસ્તુઓ ઝડપાઈ પોલીસને મળેલી બાતમીના આધારે કાર્યવાહી કરવામાં આવી હતી જેથી બંને દુકાનદારોને ત્યાંથી છત્રીસ નાની મોટી બોટલની સાથે સાથે વજન કાટા અને ગેસ રિફિલિંગ માટેની પાઇપ સહિતનો મુદ્દામાલ કબજે કરવામાં આવ્યો છે પોલીસ દ્વારા આરોપીઓને ઝડપી લેવા માટે બે ટીમ બનાવવામાં આવી હતી હાલ બંને આરોપીઓને ઝડપી લઈને આગળની કાર્યવાહી હાથ ધરવામાં આવી છે આપ જોઈ રહ્યા છો ગુજરાતની સૌથી પહેલ ખબર આપતી સુરત એક્સપ્રેસ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ મંગલેની સાથે સુરત શહેરમાં ગેસ સર્વિસ સેન્ટરની આડમાં મોટા ગેસના બાટલામાંથી અન્ય બાટલામાં રિફિલિંગ કરવાની પ્રવૃત્તિઓ શોધી કાઢવા માટે અને આગના બનાવ બનતા અટકાવવા માટે માનનીય પોલીસ કમિશનર શ્રી અનુપમસિંહ ગેલોર સર સ્પેશિયલ કમિશનર સેક્ટર વન સર તેમજ DCP જોન વન સરના માર્ગદર્શન હેઠળ કાપોદ્રા પોલીસને બે ઈસમોને પકડવામાં સફળતા પ્રાપ્ત થયેલ છે સમગ્ર હકીકત જોતા કાપોદરા મોહનભાગ ગેસ સર્વિસ સેન્ટર ની અંદર આલીસાન ચેમ્બર્સમાં તેમજ કાંકડીયા ચેમ્બર્સમાં એમ બે જગ્યાએ બે ઈસમો મોટા ગેસના બાટલામાંથી અન્ય સિલિન્ડરમાં ગેસ ભરવાની પ્રવૃત્તિ કરતા ઝડપાઈ ગયેલ છે અને બંને દુકાનોમાંથી કુલ છત્રીસ નંગ નાના મોટા બાટલાઓ તેમજ ગેસ ફિલિંગની પાઇપ તેમજ ઇલેક્ટ્રિક વેઇટ સ્કેલ તથા ગેસ ભરવાના વાલ અન્ય પાના પકડ તેમ સત્તાવન હા સાતસો રૂપિયાનો મુદ્દામાલ કાપોદરા પોલીસે હસ્તગત કરેલ છે અને આ તમામ મુદ્દામાલ બાબતે પૂછપરછ કરતા બંને આરોપીઓ પોતે મોટા બાટલામાંથી નાના બાટલામાં ગેરકાયદેસર રીતે રિફિલિંગ કરવાની પ્રવૃત્તિ કરતા હોવાનું તપાસમાં જણાવી આવેલ છે બંને ઈસમો વિરુદ્ધ કાપોદ્રા પોલીસે કાયદેસર ફરિયાદ નોંધી તપાસ હાથ ધરે છે